કોઈ કે આ મારો કાર્ય કરે આને એટલે આપો આ મારો કાર્ય કરે આને એટલે આપો આવું બધાય ઓડમાં ધૂતી ગયા અને અમારા ઓર્ડમાંય ધૂતી ગયા પણ ખરેખર ત્યાં પૂગાડ્યા નથી અમારા ઓડમાંય પૈસા લઈ ગયા છે પણ પૂરા પૂંગાડ્યા નથી હું બચીસ વર્ષથી કુવરતીભાઈ બાવળિયાની સેવા કરું છું તમે શું મૂર્ખ બનાવો છો અમને બધી ખબર પડે છે મોટા નેતાની આંખમાં દૂર નાખો છો અમને હું નથી ખબર પડતી લો પુરાવા કે ક્યાંય છગન ચોલિયા એમ કીધું કોંગ્રેસને મત દેજો ધંધા કરવાના એકલા એકલા ખાઈ જવાનું હું ચલાવી છે નહીં અને ગમે મારી ખુલ્લી ચેલેન્જ છે મારો ધડાકો હું નરેશ છગન ચોહલિયા એક પણ વ્યક્તિને મેં કોંગ્રેસ ને મત દેવાનું કીધું તો દાખલો બતાવીને મને આપો આવો પણ મારો ધડાકો હાલી હું મળ્યા છો લોકો ને મૂર્ખ બનાવવામાં અને હાવ મૂર્ખ બનાવવાના અરે તો મૂર્ખ બનાવવાના